Gujarat બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ live haraji. રોજ live haraji જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
426, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા 451, 52, 55, 60, 61, 73, 75, 73, 73 રૂપિયા 474, 79, 82, 82, 86, 84, 85, 86, 86 રૂપિયા 487, 88, 89, 90, 190 રૂપિયા 490, 91, 92, 93, 84, 55, 55 રૂપિયા 96, 98, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 514, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા 518, ત્રણ વાર સૂર્યા. 15, 15, 16, 16 રૂપિયા 17, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 444 બોલો ભાઈ 45, 46, 47, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 58, 459, 60, 61, 62, 63, 63 રૂપિયા 464,
અરે ભાઈ,
ઉપર માલ છે ભાઈ. 66, 66 રૂપિયા 66, ત્રણ વાર શ્રીનાથ. હાલો આગળ. 90, 92, 92 રૂપિયા 392, 399 બોલવું ભાઈ કોઈને 400, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 400, 6, 7, 8, 8 રૂપિયા 408, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20 રૂપિયા 20, 21, 22, 23, 24, 25, 24, ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો 80 રૂપિયા 385, 85 રૂપિયા 385 બોલો 85, 86, 90, 92, 95, 99, 400, 2, 5, 10, 12, 15, 16, 20, 20 રૂપિયા 421, 21, 22, 24, 25, 28, 30, 32, 32 રૂપિયા 432 બોલો 32, 33, 33, 34, 35, 36, 36 રૂપિયા ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
હલો કનૈયાલાલ.
300, 302, 2 રૂપિયા 302 બોલો 5, 10, 12, 15, 20, 20 રૂપિયા 320 બોલો ભાઈ કોઈને 20 ત્રણ વાર બોલ્યા 350, 352, 55, 60, 60, 70, 75, 80, 82, 82 રૂપિયા 382 બોલો 83, 84, 85, 86, 90, 89 રૂપિયા 389 બોલો ભાઈ કોઈને 89 ત્રણ વાર બોન બોલ્યા 200, 201, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 300, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 85, ત્રણ વાર પીપી 385 આને છે 360 રૂપિયા 60 બોલવું ભાઈ બોલ્યા 360, 360, 60 રૂપિયા 60 રૂપિયા 61, 62, 362 બોલો ત્રણ વાર 330, 325 રૂપિયા 25, 30, 35, 40, 50, 50 રૂપિયા 352, 55, 60, 61, 61 રૂપિયા 361.
સારું છે ભાઈ. સુપર માલ છે, સુપર. દેખો દવા. સારું છે. હલો 29 છે, હાલો. સારું છે ભાઈ. હાલો.
ત્રણ વાર જીતેન્દ્ર.
જલ્દી જલ્દી છે.
450 2, 5, 10, 12, 15, 15 રૂપિયા 415 બોલવું ભાઈ કોઈને 415 415 15, 16, 17, 18, 20, 21, 22, 25, 28, 28 રૂપિયા 428 બોલવું ભાઈ કોઈને 28 ત્રણ વાર 70. હાલો 450 રૂપિયા 50 બોલવું ભાઈ 36 36 રૂપિયા 425 28 35,
कुछ है नहीं सस्ते। अगर उनकी गाड़ी बनी डाल लूँ माल उधर
435 રૂપિયા 35 બોલવું 36 37 38 40 45 50 50 રૂપિયા 452 55 60 61 62 65 68 68 રૂપિયા 468 બોલો 468 70 71 72 73 74 75 475 76 76 રૂપિયા 476 બોલો 476 76 રૂપિયા 78 78 78 78 રૂપિયા 78 ત્રણ વાર 70 90 95 9 402 5 8 8 રૂપિયા 408 10 12 15 16 18 19 20 22 22 રૂપિયા 423 24 25 28 30 32 35 35 રૂપિયા 36 37 38 39 42 44 44 રૂપિયા 445 46 47 47 રૂપિયા 440 49 50 51 52 53 54 55 56 57 59 61 62 63 463 બોલો 463 63 રૂપિયા સિયારામ.
सस्ते डाल लूँगा है ना, सस्ता डाल लूँगा सस्ता। ऊपर સારું છે ભાઈ. बढ़िया तो फिर 450 60 हो जा, कोई दिक्कत तो नहीं है। સારું છે ભાઈ. है जी।
હાલો આપણે 360 બોલું ભાઈ બોલ્યા 360 360 60 61 62 65 68 69 72 75 75 376 78 78 રૂપિયા 378 ત્રણ વાર 350 325 25 26 30 50 50 રૂપિયા 51 52 55 60 1 60 રૂપિયા 360 બોલવું ભાઈ બોલ્યા 360 60 રૂપિયા 61 61 62 63 63 ત્રણ વાર.
હાલો ભાઈ, હાલો. સારું છે ભાઈ, હાલો ની ભાઈ. હાલો ભાઈ, હોટેલ હાલો, હોટેલ હાલો, હોટેલ.
બોલવું ભાઈ બોલ્યા 302 5 10 12 15 20 25 30 30 રૂપિયા 330 બોલવું ભાઈ 31 32 35 40 45 42 રૂપિયા 343 44 50 52 55 60 1 60 રૂપિયા 360 60 રૂપિયા ત્રણ વાર ગાજી.
હાલો ભાઈ, સુપર છે, સુપર. સારું છે.
92 393 બોલવું ભાઈ બોલ્યા 393 394 401 400 1 400 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 10 રૂપિયા 410 11 11 12 12 રૂપિયા
ઉભા રહ્યો સાહેબ. ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, સારું છે.
એક થેલી ખાલી કરવા દો તો ભાઈ.
413 13 રૂપિયા 414 15 16 17 18 19 20 21 21 રૂપિયા 421 બોલો 401.
ઉભા રહ્યો ભાઈ.
2 5 10 12 15 20 25 25 રૂપિયા 325 બોલવું ભાઈ કોઈલા 325 26 30 35 40 42 42 રૂપિયા 43 44 50 52 55 56 57 58 60 60 રૂપિયા 360 બોલો 360 ત્રણ વાર 85 90 90 રૂપિયા 390 બોલવું ભાઈ કોઈલે 390 91 92 95 99 402 5 5 રૂપિયા 6 7 8 10 12 15 16 18 20 22 24 25 28 28 રૂપિયા 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 47 રૂપિયા 49, 50, 50, 51, 51 રૂપિયા 451, 52, 52, 53, 54, 454, 55, 56, 56, 56 રૂપિયા 56, 57, 58, 59, 60, 53,
હાલે ભાઈ. હાલો ભાલો. સારું છે, એ સરખું આવજો. હા, સારું છે.
ઓકે, બે બે ભેગું.
31, 31 રૂપિયા 35, 36, 40, 40, 45, 44, 50, 50 રૂપિયા 452, 55, 55, 56, 57, 57, 58, 59, 61, 62, 65, 68, 69, 67 રૂપિયા 468, 68, 69, 69, 3 વાર
ઉભા રહેજો ભાઈ. સારું છે, સારું છે. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ. 105 થેલી.
40 બોલવું ભાઈ કોઈને 300, 325, 25, 25 રૂપિયા 325 ભાઈ કોઈને બોલો 325, 26, 27, 28, 30, 32, 32 રૂપિયા 325 બોલો.
હાલો ભાઈ, સારું છે. ઉભા રહો, ઉભા રહો, બોલે છે સાહેબ. તાણું તાણું, હાલો.
33, 34, 35, 34 રૂપિયા 336, 35, 36, 37, 38, 39, 40, 340, 3 વાર બોન.
જોવા જો તો સાહેબ, જોવા જો તો માલ જોવા જો. સારું છે માલ ભાઈ.
હાલો 370, 301, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 65, 65 રૂપિયા 467, 70, 70 રૂપિયા 370 બીજી હાલો 381, 92, 90, 91, 92, 95, 99, 400, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 414, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા 19, 18 રૂપિયા 18, 19, 19 રૂપિયા 20, 420, 3 વાર 420
સારું છે. 90 90. હાલો ભાઈ, સારું છે ભાઈ. 19. હાલો ભાઈ, 22 ઠેલી.
કોનામાં છે?
25 રૂપિયા 25 બોલું ભાઈ કોઈને 300, 300, 2, 5, 10, 15, 15 રૂપિયા 415 બોલવું ભાઈ કોઈને 415, 415, 16, 17, 18, 20, 21, 22, 25, 28, 28 રૂપિયા 428 બોલવું ભાઈ કોઈને 28, 3 વાર 70 હાલો.